બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ધક્કા ખાય છે, કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ કરીએ છીએ.
દરરોજ કરો.
ત્રેસઠ ત્રેસઠ
સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો.
આપણે અહીંયા ચાલુ જ છે,
જો જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે? સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
નાની તંબાડી નાની તંબાડી, ડુમખલ, આઈસીડીએસ ચાર પાંચ જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
તો ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં બે ચાલે છે ને એક અહીંયા, ત્રણ.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલમાં કેમ નથી ચાલતું? ભાઈ તમારી જવાબદારી નથી?
એ એ બી એને પૂછ્યું છે, પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા, ચાલો ઉપર લખી દઉં હું
આ લોકો બે બે વાગ્યાથી આવેલા છે. કેટલા જણ બે વાગ્યાથી છે ભાઈ? આ બે વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ લખી દઉં છું, બરાબર.
હું આજે લખી દઉં તમને ત્રણ મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
અરે પણ આગળ આગળ બી લખેલું જ છે,
પ્રાંત પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે,
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી, આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સનો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરખા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ને ત્યારે જ લખી દીધેલું આપણે.
ચાર વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર ઓપરેટર જ નથી એ.
ઓપરેટર નથી તો મૂકો ને તમે, ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનું. સીધું સીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને, બંધ કરી દો. આ ત્રીસ ત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે, ત્રીસ તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસથી આવે, તમને ભાન નથી પડતી? પ્રાંતશ્રી અહીંયા વ્યવસ્થા કરવાના તો હરખા કરો. હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો, આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો. હા, આ કેવાયસી ના નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે, એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે, સાત બાર નીકળી એટલે અમે ખેડૂત, અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ? કઈ જરૂર પડે છે? એટલે આ બધા ધંધા બંધ કરો. અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા, અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા. હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે, આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે. સરકારને કહો આ બધા રામાયણો, આ બધા તાઇફા બંધ કરે.
આ બિચારા બે બે વાગ્યાના ઊંઘે છે અહીંયા. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઉભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું, બીએસએનએલ નું નથી ચાલતું, આઈસીડીએસ માં ચાલીસ જણ કાઢે છે. શું કરવાનું અમારે બોલો? અહીંયા તમારે આખો દિવસ ચાલીસ જણના કૂપન હો જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે અહીંયા? અભી હાલ હું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું, બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંતને બી, મામલતદારને બી. બંધ કરી દો. સર્વર ની ચાલતું હોય, ફરવર ની ચાલતું હોય તો કેવું ને સરકારને? આ બધી નાટક હું કરવા, રામાયણ હું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્ર ઉભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો. પેલા સિસ્ટમ બહાર પાડો છો ને અહીંયા લોકો અટવાય છે. રાતે હિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું ટાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો. કેટલી વાર કીધું છે તમને? સંકલનમાં બે વાર કીધું, જિલ્લા સંકલનમાં બે વાર કીધું, કઈ ભાન નથી પડતી તમને? અધિકારીઓ થઈને હું હું ચાલે છે? જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે નહીં? તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું. તમે તો આટલું લાંબુ લિસ્ટ આપ્યું હતું. પોસ્ટમાં ચાલે છે, રિલાયન્સ બીએસએનએલ માં ચાલે છે, આઈટીજીએસ માં ચાલે છે, એસબીઆઈ માં ચાલે છે. ચાલો બતાવું કા ચાલે છે. ચાલો મારી હાથે. કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો. સીધા સીધા નોકરી કરવાનું હોય તો કરો. તમે ને હમણાં અમારો તમારો બધાનો પગાર આમના ટેક્સમાંથી આવે છે. આપણે બધા આ લોકોના નોકર છે. સાહેબગીરી બંધ કરી દો, નહીં તો બધા બહાર નીકળો. હમણાં તાળું મારી દઈએ. આ સર્વરો બધું ચાલુ થાય પછી ચાલુ કરીએ. ખોટા લોકો અહીંયા અટવાયા કરે છે. તો પછી આ ધંધો છે તમારા. આખું વર્ષ અમારે મજૂરી કરવા જવાનું કે ખેતી કામ નહીં કરવા જવાનું? આખું વર્ષ તમારા તમારા ધંધામાં જ અમારે બે મહિના તમારું રેશન કાર્ડ નું ચાલ્યું, બે મહિના તમારું આધાર કાર્ડ નું ચાલ્યું, હવે બે મહિના પાછા કટિયાનું ચાલે છે. આખું વર્ષ અમારે આમાં તોડવાનું છે. સરકાર ગાંડા જેવી બધી અખતરા કરે એમાં અમારે મરવાનું છે. પહેલા બધી વ્યવસ્થા કરો, પછી ઓપરેટ કરો, બાકી બહાર નીકળો બધા, તાળા મારી દઈએ. તમારે જે કરવાનું હોય તે કરો, સરકારે જે કરવાનું હોય તે કરશે.
કૂતરા દે બાદ આદિવાસી બાર રે અને હેતે ગેટ બંધ કરે ના મુડે ગેટ ખોલી ગેટ બી બંધ હતી સાહેબ.
તો પછી સ્ટાફને કહી દેજો, ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે, બરાબર છે ને? જથર વથર બોલે છે મા બેનની ગાળો સમાન, એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે. એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ નહીં. મને કામ જોઈએ.
આખો દિવસ અંદર અંદર લોકો
તમને કારનો ફોન કરું છું, ક્યાં છે તમારો મોબાઈલ?
હું ઉપર જ હતો, મને લાગ્યું નથી ફોન.
કેમ નથી લાગ્યો તમને ભાઈ? આ નંબર તમારો જ છે ને?
ઉપર અમારો એફએલસી નું ચાલતું છે એમાં હતો.
અરે જેમાં હોય તેમાં ઉઠાવીને જવાબ આપી દેવાના. તમે કઈ અમારા સાહેબ નથી.
હું તમારો ફોન ઉઠાવું જ છું, નથી ઉઠાવતો એવું કોઈ દિવસ બન્યું જ નહીં.
હા, તો આ લોકો મારા ઓફિસે આખો આખો કાફલો લઈને આવેલા, મારે શું જવાબ આપવાનો?
મેં આઈને તરત જ.
સૂચના આપી કે આ લોકોને ટોકન આપો.
તમે પ્રાંતશ્રી નિર્ણય લો, બાકી બધા બહાર નીકળો, તાળા મારીએ, કામગીરી બંધ. પણ આ લોકો તો જુઓ, બિચારા નાના છોકરા હાથે છે. હમણાં જ હું કલેક્ટરને બી કેમ છું ભાઈ, એ ધંધા બંધ કરી દે ત્યાં બેઠા બેઠા. અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસી ની પ્રક્રિયા છે, આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી ઓપરેટરો કે નથી કંઈ, માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી, થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી, હમણાં ખેડૂત રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ કરી છે. તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમયે આવીને કરાવી જાય. હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકોએ આટા ફેરા મારીને થાકી ગયા છે, આધાર કાર્ડ અપડેટમાં, રેશન કાર્ડ કેવાયસીમાં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં. તો આ શું કરવા, શું સાબિત કરવા માંગે છે સરકાર? આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે, તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે? એટલા માટે સરકારને કહીએ છીએ, બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે, બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે. આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે. તો આવી બધી સમસ્યાઓ છે. જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે. એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, અને લોકોના આધાર કાર્ડ અપડેટ, નામ સુધારવાના હોય, કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય, એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ. બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ, અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી વશ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું.